નમસ્કાર. ચાલો આજે આપણે ચાલુ ભવિષ્ય કાળ સમજીએ. ચાલુ ભવિષ્ય કાળની અંદર ગુજરાતીથી અંગ્રેજી કરીએ તો ગુજરાતીનો છેડો, અંગ્રેજીનું બીજું સ્થાન. તો સૌથી પહેલાં શરૂ કરીએ આપણે ગુજરાતી વાક્ય. હું સૂઈ રહ્યો હોઈશ, રહ્યો હોઈશ. તમે ટીવી જોતા હશો, જોતા હશો. તે કામ કરી રહ્યો હશે, કામ કરી રહ્યો હશે. રિયા અંગ્રેજી વાંચતી હશે, વાંચતી હશે. આપણે અંગ્રેજી બોલી રહ્યા હશું, બોલી રહ્યા હશું. આ પાંચે પાંચ વાક્યમાં બે શબ્દો, એક ક્યાંક રહ્યો, ક્યાંક રહી આવે છે અને સૌથી છેડે હરણના હ અને શરણાઈના સ વાળો એક શબ્દ તો છે જ. 1, 2, 3, 4 અને 5, પાંચે પાંચ વાક્યમાં. તો કોઈક વાક્યની અંદર રહ્યો રહીના સ્થાને ત વાળો શબ્દ આવે છે અને ગુજરાતીના છેડે હ અને સ વાળો શબ્દ છે. જેમ કે આ રહ્યું, જોઈ રહ્યા નહીં, જોતા, વાંચતી. તો આ પાંચ વાક્ય આપણા માટે ચાલુ ભવિષ્યકાળની ગુજરાતીની પેટર્ન આપે છે. તો અંગ્રેજી કેમ કરવું? Let's start. હું એટલે આઈ. હવે ગુજરાતી કન્ફર્મ થઈ ગયું કે ગુજરાતીની પેટર્નમાં રહ્યો રહી સાથે હ સ અથવા ત સાથે હસ હોય તો હ અને સ માટે, આ સ માટે પહેલાં વિલ મૂકી દો, પછી હરણના હ માટે બી મૂકી દો. હવે યાદ મૂકી દો, આને છોડી દો યાદ કરવાનું. હવે બીજા સ્થાન ઉપર આ બે શબ્દ fix, will be fix, I will be. હવે સૂવું એટલે ક્રિયા તરીકે સ્લીપ થાય. આ રહ્યો માટે આઈએનજી લગાડી દો, વાક્ય બની ગયું I will be sleeping. બીજું વાક્ય જુઓ, તમે, તમે માટે અંગ્રેજી યુ થાય. હવે છેડે આવો, હસો માટે શરણાઈના સ, તો શરણાઈના સ માટે વિલ, હરણના હ માટે બી, આ તો આવશે જ. જોતા, જોતા એટલે વોચ અને ત માટે આઈએનજી એટલે વોચિંગ, ટીવીનું ટીવી. તો બન્યું શું? You will be watching TV. Number 3, તે કામ કરી રહ્યો હશે. તે એટલે હી, હશે માટે will be.
કામ કરી રહ્યો, કામ કરવું એટલે વર્ક થાય, રહ્યો માટે આઈએનજી થાય. Isn't easy? તમારા માટે આટલું કામ ઇઝી કરી શકું જો તમે બીજા સ્થાન ઉપર will be લગાડો અને પસંદ કરેલી ક્રિયામાં આઈએનજી લગાડો, એટલે તમારો કાળ ચાલુ ભવિષ્યકાળ કમ્પ્લીટ. તો ફરીથી કહીશ, શૂન્યમાંથી સર્જન યાત્રામાં જોઈએ ગુજરાતી, ગુજરાતીનો છેડો ઓળખો, અંગ્રેજીનું બીજું સ્થાન સેટ કરો. હવે આ બંને વાક્ય તમારા માટે છોડું છું. રિયા અંગ્રેજી વાંચતી હશે અને આપણે અંગ્રેજી બોલી રહ્યા હશું. વિડીયોમાં કાંઈ કન્ફ્યુઝન હોય તો અવશ્ય જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ અને નવું શીખીએ.